હલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિજ્ઞાન પ્રકરણ 11 પ્રકાશ તેના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. જો તમે આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન ન જોયું હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો અહીં પહેલો પ્રશ્ન છે, ખાલી જગ્યાઓ પૂરો. તો પહેલી ખાલી જગ્યા છે કે જે પ્રતિબિંબને પડદા પર મેળવી શકાતું નથી તેને ખાલી જગ્યા કહે છે, તો તેને આભાસી પ્રતિબિંબ કહેવામાં આવે છે. ત્યારબાદ બીજી ખાલી જગ્યા છે કે બહિર્ગોળ ખાલી જગ્યા વડે રચાતું પ્રતિબિંબ ને હંમેશા આભાસી અને વસ્તુના પરિમાણ કરતાં નાનું હોય છે, તો અરીસો આવશે. ત્યારબાદ સમતલ અરીસા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા વસ્તુના પરિમાણ જેટલું હોય છે. ત્યારબાદ જે પ્રતિબિંબને પડદા પર મેળવી શકાય છે તેને વાસ્તવિક પ્રતિબિંબ કહેવામાં આવે છે. અંતર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબને પડદા પર ક્યારેય મેળવી શકાતું નથી. ત્યારબાદના પ્રશ્ન 2 છે, ખરા ખોટા આપો. તો પહેલું છે, બહિર્ગોળ અરીસા વડે આપણે ચત્તુને વિવર્ધિત અને ઉલટું પ્રતિબિંબ મેળવી શકીએ છીએ, તો અહીં ફોલ્સ આવશે. ત્યારબાદ અંતર્ગોળ અરીસો હંમેશા આભાસી પ્રતિબિંબ જ રચે છે, તો ટ્રુ આવશે. ત્યારબાદ અંતર્ગોળ અરીસા વડે આપણે વાસ્તવિક, વિવર્ધિત અને ઉલટું પ્રતિબિંબ મેળવી શકાય છે, તો અહીં ટ્રુ આવશે. ત્યારબાદ વાસ્તવિક પ્રતિબિંબ પડદા પર મેળવી શકાતું નથી, તો અહીં ફોલ્સ આવશે. અંતર્ગોળ અરીસો હંમેશા વાસ્તવિક પ્રતિબિંબ રચે છે, તો ફોલ્સ આવશે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, જોડકા જોડો. તો કોલમ 1 અને આપેલી વિગત અને કોલમ 2 સાથે જોડો. તો એમાં છે સમતલ અરીસો. સમતલ અરીસોમાં પ્રતિબિંબ ચટ્ટું અને વાસ્તવિક જેટલા જ પરિમાણનું હોય છે. બહિર્ગોળ અરીસોમાં વસ્તુના પ્રતિબિંબને મોટા વિસ્તારમાં ફેલાવી શકે છે. ત્યારબાદ બહિર્ગોળ લેન્સ એ મેગ્નિફાઈંગ ગ્લાસ વડે વપરાય છે. ત્યારબાદ અંતર્ગોળ અરીસો એ આ દાંતનું વિવર્ધિત પ્રતિબિંબ મેળવવા માટે દાંતના ડૉક્ટર વાપરે છે. અંતર્ગોળ લેન્સ પ્રતિબિંબ ચટ્ટું અને વસ્તુના પરિમાણ કરતાં નાનું હોય છે. ત્યારબાદ પ્રશ્ન 4 છે કે સમતલ અરીસા વડે મળતા પ્રતિબિંબની લાક્ષણિકતા આપો. તો અહીં ઉત્તર આપેલો છે કે સમતલ અરીસા દ્વારા રચાયેલી પ્રતિબિંબની લાક્ષણિકતા નીચે મુજબ છે. તો પહેલી લાક્ષણિકતા છે, પ્રતિબિંબ અંતર અને વસ્તુ અંતર સમાન છે. ત્યારબાદ વસ્તુ અને પ્રતિબિંબનું કદ સમાન છે. રચાયેલું પ્રતિબિંબ સીધું અને આભાસી છે. પ્રતિબિંબની પાછળથી ઊંધું દેખાય છે. ત્યારબાદ પ્રશ્ન 5 છે કે અંગ્રેજી ભાષા તથા બીજી કોઈ ભાષામાં તમને જાણીતા એવા અક્ષરો શોધી કે જેનું સમતલ અરીસાને મળતું પ્રતિબિંબ તે અક્ષરનું જ હોય એવું હોય છે. તમારી શોધની ચર્ચા કરે છે. તો AHIMOTUVWXY મૂળાક્ષરો સમતલ અરીસામાં બરાબર અક્ષરની જેમ જ છબીઓ બનાવે છે, કારણ કે તે આ મૂળાક્ષરો આડી કે ઊભી સમપ્રમાણતા ધરાવે છે. ત્યારબાદ પ્રશ્ન 6 છે કે આભાસી પ્રતિબિંબ એટલે શું? એવી એક પરિસ્થિતિ જણાવો જેમાં આભાસી પ્રતિબિંબ રચાતું હોય. તો અહીં ઉત્તર છે કે જે ઇમેજ પડદા પર મેળવી શકાતી નથી તેને આભાસી પ્રતિબિંબ કહેવામાં આવે છે. સમતલ અરીસા દ્વારા રચાયેલું પ્રતિબિંબ આભાસી છે.
ત્યારબાદ આભાસી પ્રતિબિંબ એટલે શું, એવી એક પરિસ્થિતિ જણાવો. આ પ્રશ્ન આપણે જોઈ ગયા છે. ત્યારબાદ પ્રશ્ન 7 છે કે બહિર્ગોળ લેન્સ તથા અંતર્ગોળ લેન્સ વચ્ચે રહેલા બે તફાવત આપો. તો બહિર્ગોળ લેન્સ વાસ્તવિક અને આભાસી એમ બંને પ્રતિબિંબ રચી શકે છે. તે વિસ્તૃત પ્રતિબિંબ રચી શકે છે. જ્યારે અંતર્ગોળ લેન્સમાં અંતર્ગોળ લેન્સ હંમેશા આભાસી પ્રતિબિંબ રચે છે. તે હંમેશા વસ્તુના પરિમાણ કરતાં નાનું પ્રતિબિંબ રચે છે. ત્યારબાદ પ્રશ્ન 8 છે, બહિર્ગોળ અરીસા તથા અંતર્ગોળ અરીસામાં એક એક ઉપયોગો જણાવો. તો અહીં ઉત્તર છે કે કાર અને સ્કૂટરની હેડલાઇટમાં અંતર્ગોળ અરીસોનો ઉપયોગ થાય છે, જ્યારે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ વાહનના સાઇડ વ્યૂ અરીસા તરીકે વપરાય છે, એટલે કે અરીસા તરીકે થાય છે. કયા પ્રકારના અરીસો વાસ્તવિક પ્રતિબિંબ આપી શકે છે? તો અંતર્ગોળ અરીસો વાસ્તવિક પ્રતિબિંબ આપી શકે છે. ત્યારબાદ પ્રશ્ન 10 છે કે કયા પ્રકારના લેન્સ હંમેશા આભાસી પ્રતિબિંબ જ આપી શકે છે? તો અહીં ઉત્તર છે કે અંતર્ગોળ લેન્સ એ આભાસી પ્રતિબિંબ જ આપી શકે છે. ત્યારબાદ પ્રશ્ન 11 છે, વિકલ્પ છે, વસ્તુના પરિમાણ કરતાં મોટું આભાસી પ્રતિબિંબ વધુ મળે છે, તો અહીં અંતર્ગોળ અરીસો આવશે. ત્યારબાદ પ્રશ્ન 12 છે, ડેવિડ સમતલ અરીસા તેનો પ્રતિબિંબ નિહાળે છે. તેના પ્રતિબિંબ તથા તેના વચ્ચેનું અંતર 4 મીટર છે. જો તે અરીસા તરફ 1 મીટર ખસે તો ત્યારબાદ ડેવિડ અને તેના પ્રતિબિંબ વચ્ચેનું અંતર ખાલી જગ્યા થાય છે, તો અહીં 6 મીટર આવશે. ત્યારબાદ પ્રશ્ન તે છે કે મોટરકારના રિયરવ્યૂ મિરર સમતલ અરીસો હોય તો ડ્રાઈવર 2 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી રિવર્સ લે તો ડ્રાઈવરને તેના રિયરવ્યૂ મિરરમાં કારની પાછળ ઊભેલ ટ્રક જુએ છે, તો ડ્રાઈવરને એક ટ્રક પ્રતિબિંબ ઝડપથી તેના તરફ આવતો જણાશે. તો અહીં આન્સર આવશે 4 મીટર પ્રતિ સેકન્ડ.